કેવલ નાથાણી. સમગ્ર ઘટનામાં આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું વીસ મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારીએ જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છીએ. જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયો, કોઈક ડેથ થઈ ગઈ તો કોઈ પણ ડ્રાઈવર કોઈ ભાગીને વયો ન જાય એટલી વારમાં. એટલીમાં તમે સીધા પોલીસ કર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે. નથી મને નામ દીધું નથી, કાંઈ ઓળખ આપી, એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી. એટલે ઉપરથી ને નીચે પહેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી એફઆઈઆર ફાટી તો એફઆઈઆરમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી. આખું ઉપરથી ને બધાને એક ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે આમાં. એટલે સીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે અને જે આખું સત્ય હકીકત છે એ આપે. અને સરકારી કેમેરામાંથી એક પણ જગ્યાએથી ફૂટેજ કોઈને આપવામાં આવી નથી. એનાથી બસો મીટરની સો બસો ફૂટની અંતરે જ છે આરએમસીનો કેમેરો, તો કેમેરાની ફૂટેજો કોઈને કેમ રિવીલ કરવામાં નથી આવતી? આરોપી છૂટી ગયો છે, બરાબર છે, પણ તો એને જાહેર કર્યો ત્યારે મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ. મને કોઈ પણ પ્રકારે એક પણ કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ પોલીસકર્મીએ એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈએ મળાવ્યો નથી. આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે. આપણને મને હું ગયો ત્યારથી મને એ રીતના બતાવીને કીધું છે એમ કે આ ભાઈ હતા ને આ હતું ને આ રીતે છે. એ ભાઈએ સમક્ષ કરેલું છે તો એને ત્યાં રાખવો પડે ને હાજર, કાંઈ જવા તો દેવાય નહીં. આરોપીનો ફોટો મને પોલીસકર્મીએ ત્યારે ઘટના સ્થળે બતાવ્યો ને એ આ રીતનો છે. આ પોલીસકર્મીના ફોનમાંથી ફાડેલો છે કે જે યોગ્ય, સાચી, સચોટ અને જે સત્ય હકીકત હોય એ સામે આવે. આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી, ક્યાંય કોઈને કહેવામાં નથી આવ્યું કે નથી કોઈને જાણ કરવામાં આવી કે નથી. મને મને પણ ફોન કરીને કોઈએ કીધું કે આ રીતનું હતું, આમ છે તેમ છે, કોઈ પણ પ્રકારે નહીં. અને એ ભાઈની ગાડી ફૂલ પૂરેપૂરી સ્પીડમાં જ હતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એવી રીતના દેખાય છે. એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં. આગળના કેમેરામાં બીજે જગ્યાએથી અમે બધી જગ્યાએથી ફૂટેજ ભેગા કર્યા, અમને બધેથી એવું જ દેખાય છે. અને કલમો એકદમ હળવી લગાડી છે, કારણ કે અમે ત્યારે અમે શોકમાં હતા, અમને ખબર જ નથી ક્યારે એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું ને, કારણ કે અમને કલમોની અમને ખબર ન હોય. અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું, મેં બધું કીધું. પછી જ્યારે અમારી પાસે એફઆઈઆરની કોપી આવી એમાં નામ, સરનામું, એડ્રેસ કાંઈ નથી અને કલમો બધી હળવી છે. ત્યાંથી ત્યાંથી પોલીસ સ્ટેશનેથી એને જામીન મંજૂર થઈને છૂટ છોડી દેવામાં આવ્યો. આટલું આટલું સરળ ન્યાય ન હોય તો તો કાલ સવારે હું પણ જાઉં, ગમે તે જતા હોય, ગમે તે ગમે એને એક્સિડન્ટ થઈને મારી નાખે, મરી જાય, તો માનવવધના ગુનાનું શું કરવાનું? માણસની કિંમત નથી? મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આ એ વ્યક્તિ હતો નહોતો? આપને કોઈને કંઈ મીડિયા સમક્ષ કોઈને આપવામાં નથી આવ્યું. એટલે ઉપરથી પહેલે જ તો હું તમને ચોખ્ખું જ કહું છું, પહેલાં પંદર મિનિટની અંદર તમે આરોપીને પોલીસ સ્ટેશને મોકલી દો, કેવી રીતે સમજવામાં આવે? અને અને આપણે એક્સિડન્ટ થયું હોય તો દસ જણા પકડીને રાખે, ભાઈ ભાગવો ન જોઈએ, ભાઈ ભાગવો ન જોઈએ. આ યોગ્ય વાત છે ને, બધાને ખબર પડે છે. એટલે જે સાચું સચોટ અને જે હકીકતમાં છે એ બહાર આવે અને એકસો પાંચની માનવવધની કલમ આવે એ લગાડવામાં આવે.
આ હલકી હલકી કલમો લગાડીને એમને ખબર હોય આમાંથી છૂટી જાય એવી કલમો લગાડેલી છે. આ કાંઈ નાનો ગુનો નથી. અમે વીસ વર્ષનો ભાઈ ખોયો છે મેં, એ તો જેને જેનો ગયો હોય એને એની ખબર હોય. આમાં યોગ્ય ન્યાય અપાવે તમામ અધિકારીઓ અને બધા સાચી રીતે અને સરળ સત્ય હકીકતમાં બહાર લઈ આવે.